બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર માનસરોવર ફાટક નજીક બાવરી ડેરામાં બાળકીનો મૃતદેહ મળી આવતા આ મામલે હડકંપ મચ્યો છે. બાળકીની હત્યા થઈ હોવાની આશંકાને પગલે બાવરી ડેરામાં આવેલી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ ફફડી ઉઠ્યા છે અને આ વાલીઓએ બાળકોને શાળામાં મોકલવાનો બહિષ્કાર કરી શાળામાં સુરક્ષા ઊભી કરાય તેવી માંગ કરી છે. બનાસકાંઠાના પાલનપુરના માનસરોવર ફાટક નજીક આવેલા બાવરી ડેરામાં ગઈકાલે મોડી રાત્રે એક બે વર્ષીય બાળકી ઘરેથી ગુમ થયા બાદ તેનો મૃતદેહ વિસ્તારમાંથી જ મળી આવતા હડકંપ મચ્યો છે. જોકે ઘટનાને લઈ વિસ્તારના લોકોમાં ફફડાટ વ્યાપેલો જોવા મળી રહ્યો છે. ત્યારે બે વર્ષની બાળકીને ઘરમાંથી ઉઠાવી તેની હત્યા કરી દીધી હોવાની આશંકાને પગલે વિસ્તારમાં આવેલી શાળામાં સુરક્ષા ઊભી કરવાની માંગ સાથે મહિલાઓએ વહેલી સવારે હોબાળો મચાવ્યો છે. બાવરી ડેરાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ શાળામાં પહોંચ્યા અને શાળામાં સિક્યુરિટી, સીસીટીવી સહિતની સુરક્ષા ઊભી કરવા માંગ કરી છે. જ્યાં સુધી સુરક્ષા ઊભી નહીં કરાય ત્યાં સુધી વાલીઓ પોતાના સંતાનોને શાળામાં અભ્યાસ અર્થે નહીં મોકલે તેવી ચીમકી ઉચ્ચારી છે. તો બીજી તરફ શાળાના આચાર્યએ પણ શાળા અસુરક્ષિત હોવાની વાત સાથે આચાર્યએ અગાઉ પણ આ બાબતે ઉપલી કક્ષાએ રજૂઆત કરી હોવાની વાત કરી છે.
નગર સ્કૂલમાં જે બાળકોનો આજુબાજુ થયું છે આ સુવિધા, એનાથી અમે વાલીઓ ડર લાગે છે. અમારા છોકરાને અમારે સુવિધા જોવે એટલે પોલીસ સિક્યુરિટી અમારે દસ વાગ્યેથી પાંચ વાગે સુધી અમારે સિક્યુરિટી જોશે એટલે જોશે. અમે છોકરાને ભણવા નહીં મોકલીએ. જ્યાં સુધી સિક્યુરિટી સ્કૂલમાં નહીં આવે ત્યાં સુધી અમે અમારા છોકરાને નહીં મોકલીએ અને અમારા છોકરાનું ભવિષ્ય બગડશે એ માથે જિમ્મેદારી તમારી.
સાહેબોને બી ધમકી આલે કે કે સાહેબ બહેનોને બી ધમકી આલે, અમારા ડેરાના છોકરા બહેનોને બી ધમકી આલે, સાહેબોને બી ધમકી આલે મારવાની કે
અને સાહેબોને પણ ધમકી આલે છે. આજુબાજુ છોકરા દારૂ પીને વ્યસન કરવા આવે છે, ચાલુ સ્કૂલમાં ધમકીઓ આલે છે. એ સગવડ તમારે સાંભળજો, આટલી અમારી પ્રશ્ન સાંભળજો, સાંભળજો એટલે સાંભળજો.
અમારા ડેરાના ચોરો કે.
અમારે આટલો ડર છે, અમારા દિલમાં અમારે બેહી ગયો છે. બે વર્ષ છોકરીનું આવું થયું છે, અમે ના જાણી શકીએ કે આવો વાક્ય બીજી પણ વાર થઈ શકે. અમે એ જાણ ભલે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, અમારા સ્કૂલમાં સુવિધા પોલીસ કાર્યવાહી જોશે એટલે જોશે.
ઓકે, શું નામ?
સોનીબેન મંગલભાઈ પડિયા.
અમારે સ્કૂલમાં છોકરા માટે પોલીસ જોઈએ, ચોકીદારી જોઈએ. ચોકીદારી નહીં મળે અમારે તો અમારા છોકરા ભણવા નહીં આવે. અને અમારા ડેરામાં પહેલી વાર બે વર્ષની છોકરીને રાતે સાત વાગે ઉપાડીને લઈ ગયા જંગલમાં, અહીંયા મારી નાખી. સાત વાગ્યાનો ટાઈમ હતો, છ વાગ્યાની છોકરી ગાયબ થઈ, ગોતતા ગોતતા સાત વાગી ગયા. સાડા સાત વાગે છોકરો. અમારી પહેલી વાર અમારા ડેરામાં આ જિંદગીમાં પહેલી વાર કામ થાય. ભલે અમારા ડેરામાં દારૂ પીએ કે ઝઘડો થાય એ તો થાય, પણ આવું કોઈ દારો અમારા ડેરામાં થયું નહીં. અમારી છોકરી અમારા છોકરાઓને બીક લાગે છે ભાઈ.
અહીંયાથી અમને બીક લાગે છે.
અમારે સ્કૂલ મોકલો નહીં, અમારે સ્કૂલમાં જોશે સિક્યુરિટી.
શું નામ આપનું?
કલ્પનાબેન હીરાભાઈ પરમાર.
તારાનગર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રાકેશ આચાર્ય.
તાજેતરમાં જે ઘટના બની અહીંયા અને એના માટે આજે બધા વાલીઓ પણ અહીંયા ભેગા થયેલા અને બધાની રજૂઆત એ હતી કે અવારનવાર આવી ઘટનાઓ અહીંયા બને છે, સુરક્ષા નથી, તો અહીંયા સુરક્ષા માટે સીસીટીવી કેમેરા કે પોલીસ કે એવી કોઈ બંદોબસ્ત કાયમી ધોરણે થાય એવી એ લોકોની માગણી છે. અને એમનું એવું કહેવું છે કે જો આવું થતું રહેશે અને એના કારણે અમે અમારા બાળકોને જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે આ પ્રશ્નનો, ત્યાં સુધી અમે અમારા બાળકોને અહીંયા શાળામાં ભણવા નહીં મોકલીએ. અને બીજું એ પણ થાય છે કે આ ઘટના જે બની તાજેતરની, એ સિવાય પણ અવારનવાર આવી બધી ઘટનાઓ બનતી રહે છે અને અસામાજિક તત્વો અહીંયા શાળાના કેમ્પસમાં આવીને અસામાજિક પ્રવૃત્તિ કરે છે, રંજાડ કરે છે, શિક્ષકોને પણ મને મને પણ ઇવન આવી ગઈ ધમકીઓ પણ આપે છે, એવા તત્વો પણ અહીંયા છે. અને અસામાજિક પ્રવૃત્તિ તો શાળા સમય બાદ તો કરતા જ હોય છે, પણ શાળા સમય દરમિયાન પણ કેટલાક પાછા આવે છે, આવું આવી પ્રવૃત્તિઓ કરે છે. એટલે એ પ્રવૃત્તિઓને રોકવામાં આવે અને એનું કંઈ નિરાકરણ આવે અમે કાયમી ધોરણે, એવું અમે ઈચ્છીએ છીએ અને વાલીઓ પણ એવું ઈચ્છે છે.
આ બાબતે જિલ્લા કક્ષાએ કોઈ રજૂઆત થશે ખરી?
હાજી, હા, અગાઉ કરેલી છે રજૂઆત. આપણે લેખિત પણ પોલીસ સ્ટેશનમાં પણ અરજીઓ કરેલી છે અને જિલ્લા કક્ષાએ પણ આપણે ફોરવર્ડ કરેલી છે, રજૂઆતો કરેલી છે.